જેટલા જેટલા મહાપુરુષોએ વાણી બનાવીને પોતે અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે. અને જો એમ નામ બનતી હોત ને તો અત્યારે આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો. મહાપુરુષો આ દાસી જીવનને અઢારમાં ગુરુ ભીમ મળ્યા ને તઈ નક્કી થયું. આપણે એક એક ના ઠેકાણા નથી, હું નક્કી થવાનું. અઢારમાં ગુરુ ભીમ, દાસીજીવણ બાબુ ભજનનો એવો રંગાઈ ગયેલો માણા, અને કોઈ પણ જગ્યાએ santvani હોય, ભજન હોય, એ પછી ગમે પ્રોગ્રામમાં કહે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, રામાયણ ગીતા ભાગવત વિશે હું તમને ખુલાસો કરી આપીશ. બધા તો રાજી રાજી થઈ જાય કે આ હા હા બાપુનું કેટલું બધું જ્ઞાન છે, બાપુનું કેટલું બધું ઊંડાણ છે, બાપુ ગમે એ સવાલનો જવાબ આપે છે. આ વાત ઉડતી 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 ભીમ સાહેબના કાને આવી કે બાપુ એક ભગત છે ને જીવણ કરીને, પણ બાપુ શું એનું જ્ઞાન, તમે કોઈ પણ પ્રશ્ન મૂંઝો પૂછો એનો તમને ખુલાસો કરી દે. તો કે એમ? તો કે હા. તો કે આટલામાં ક્યાંક એનો પ્રોગ્રામ હોય તો કહેજો, મારે સાંભળવા આવવું છે. એ જ ગામમાં પ્રોગ્રામ ને કોઈ કે કીધું ભીમ સાહેબ ને કે બાપુ ઓલા જીવનનો પ્રોગ્રામ છે, તમારે આવવું છે સાંભળવા? એ કે હા હા, હું તો કીધું નો એની રાહ જોતો હતો. આવ્યા ને આગળ ઓડિયન્સ જામી ગયો, આમ જોડામાં બેઠા છે ભીમ સાહેબ અને બેહાય જોડામાં જ. આજે આમ આગા બેઠા છે ને એ બધા બરોબર છે, નડે જ નહીં કોઈને, કારણ કે અહીંયા બેઠા હોય ને અહીંયા પછી કોક એમ કે આ અમારા કલાકાર છે, થોડાક એમને બે હોય તો આગા જાઓ. પછી ગામના સરપંચ આવે, એ કે સરપંચ આવ્યા છે, એમને બે હોય તો થોડાક આગા જાઓ. એમ કરતા કરતા જોડામાં કાઢે, એના કરતા ઇન ઠેઠ બેઠા હોય કોઈ કે આગા જાઓ, એમ બેહાય આખું જ તે. એ ભીમ સાહેબ આમ જોડામાં બેઠા છે અને ચાલુ સંતવાણીમાં જીવણ સાહેબ કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય રામાયણ ગીતા ભાગવત વિશે તો મને કહેજો. અને ભાઈ ભીમ સાહેબ ઊભા થયા, બે હાથ જોડીને કીધું કે બાપુ મારો એક પ્રશ્ન છે. એ કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. બોલાવ્યા. શું પ્રશ્ન છે? એ કે બોલો. એ કે આપનું નામ? દાસીજીવણ દાંત મીડ્યા કાઢવા. એ કે તમે મને નથી ઓળખતા? કે ના, હું નથી ઓળખતો. એ કે પણ મને નાનું છોકરું ન ઓળખતું એવું ન બને. કે છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો. એ કે દાસીજીવણ કે ને ઈ મારું નામ. એ તો કે આ તમારા પૂતળાનું નામ છે, હું તમારું નામ પૂછું છું. એ તો આ તમને કોક કામ હોય અને હાથ પાડે કે એ જીવણ સાહેબ, એના માટે છે, હું તમારું નામની વાત કરું છું. અને ભાઈ જીવણને હબાકા મીડ્યા આવવા. એ કે આ સાતી છે ના ગાલ છે ના કપાળ છે ના માથું છે, તો હારું દાસીજીવણ ક્યાં? એ તો મને નથી ખબર.
અને હેઠે ઉતરીને બાપુ પગમાં પડ્યો, બાપુ મને તો આ ખબર નથી કે તો એનો ઠેકડા ભરસ. એમ હજી આપણને ખબર કાંઈ છે નહીં, આપણે ઠેકડા ભરીએ છીએ. એ અઢારમાં ગુરુ બાપુ ભીમ બનાવ્યા ને ભીમને અઢારમાં ગુરુ બનાવ્યા પછી ભીમ ભેટ્યા ને ભ્રમણા ભાંગી. હજી આપણે કઈ આમાં સાંટો પડ્યો એવું લાગતું નથી આપણને. ભજન સમજાય એવી વાત જ નથી. ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું, આખી દુનિયા કહે છે ફોટામાં જોઈએ. તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું હું કામ કાપી નાખ્યું? અને હાથીનું કાપીને લગાડી શકે તો ઓલું પડ્યું હોય ન લગાડી શકે ભોળોનાથ. પણ સે હાચું, આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. આની માટે સદગુરુ જોવે બાપુ. સદગુરુ સિવાય ગણિત તમને મને ઉકલે નહીં. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે ગુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તા રામ આ રાવણ ને વાલીને ના બધાને કોઈને માર્યા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા. અને સાચું હોય તો જ હાલે, નકર ખોટું આ દુનિયા હાલવા ન દે. તો આમાં શું સમજવું? એક કહે છે માર્યા છે ને એક કહે છે નથી મારતો. એક વાણી તો એમ કહે છે કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં, વાહનો તોડી નાખે કો હોય આવું? આ સમજવા માટે બાપુ સદગુરુ જોવે. આ એમ સમજાય એવી વાતો નથી નારાયણ. અને સમજાય જાય ને પછી આ દુનિયામાં તમને મને કાંઈ બાપુ ફીકું દેખાય નહીં. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ નક્કી થઈ ગયો એટલે બધું છોડીને બાવા બની ગયા. બસ આ નક્કી થઈ જવાની વાત. બધા કે ક્યાં હારે લઈ જાઉં, ક્યાં હારે લઈ જાઉં? તો માંગણા હોય તો ડેલીઓ દાઢી કરો છો, હારે નથી લઈ જાઉં તો બીજાને બટકું રોટલો જ દો, નકરું બોલે કાંઈ પતે એવું નથી. બાકી તો કંસ કૌરવ ને રાવણ જેવા દુનિયામાં બાપુ કૂતરાના મોતે મરી ગયા, કાંઈ નો આવ્યું. ન કરે એક આખી દુનિયાને બાપુ ધ્રુજાવે એવા એવું બાપુ હરણાકંસ છે. તમે વિચાર કરો કે હરણાકંસ રાક્ષસ હોય અને એનો દીકરો ભગત થાય, પ્રહલાદ એનો દીકરો ભગત થાય, કોઈ દી રાક્ષસ ના રાક્ષસ જ ન થાય. આ કેમ બાપુ શેડો આખો કેમ ફરી ગયો, કેમ આમ વળાંક કેમ મારી ગયો? આ ઇતિહાસમાં બાપુ આપણે ઉતરીએ તો જ આ તમને મને ઘડ પડે, બાકી ઘડ ન પડે. આમ એ બ્રહ્માજીને પ્રગટ કરે હરણાકંસ પોતે તપોબળથી, અને હરણાકંસ ને બ્રહ્માજી કહે છે કે હરણાકંસ માગ માગ, તને જે મોજ આવે એ માગ, તારા તપ ઉપર હું પ્રસન્ન થયો છું. એટલે હરણાકંસે કીધું કે ભાઈ મારું મોત ન થાય એવું કંઈક કરો. એટલે બ્રહ્માજી કે ભાઈ ઈ ન પતે, તો કે વચન ન આપ, કે તો તમે ખોટા ને હું ખોટો, બીજું શું જાવ કે. હવે બ્રહ્માજીને એમ થયું ખરું મેં વચન આપ્યું ને હવે ન આપું તો ખોટું કહેવાય. બ્રહ્માજી કે કાંઈ વાંધો નહીં હાલ, તો કે એમને લખી દો, કાલ તમે ફરી જાવ શું કરું?
એ કે તો એક કામ કર, તું લખી દે, હું તને સહી કરી દઈશ હેઠે. અને હરણાકંસે બધું લખ્યું. જાણીતો ઇતિહાસ છે, બધા જાણે છે. રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, રાતે નહીં, દીએ નહીં, આ બધું લખ્યું આવું. અને લખીને પછી બ્રહ્માજીને કીધું લ્યો આમાં સહી કરો. એટલે બ્રહ્માજી આમ વાંચીને કીધું કે હરણાકંસ આમાં જોઈ લે, હજી રહી નથી જતું ને? એ કે ના, નથી રહી જતું. એ કે જોઈ લે, હજી કહું છું રહી નથી જતું ને, જોઈ લે, બાકી તને ઉપાડી લેવાનો છે, વાત પાકી છે. એ કે કાંઈ નથી રહેતું. એ સહી કરી દીધી ને કે હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે. હવે આપણને ઈશ્વર નથી મળ્યો તો આપણે એટલા ઠેકડા મારી દઉં, એને મળ્યા પછી એને કેવા ઠેકડા માર્યા છે, ચકડા ફેરવી નાખ્યા, બધું હું જ કરું છું, બધું હું જ કરું છું, બધું હું જ કરું છું. નિશાળમાં સાહેબો હોત એમ કે આ બધું રાજા જ કરે છે, દુનિયાને ખવડાવે છે રાજા, જીવાડે છે રાજા, બધું રાજા જ કરે છે. પ્રહલાદ નિશાળમાં ભણવા ગયેલો અને પ્રહલાદે ઊભો થયો. કારણ કે આપણા ગઈઢા કહેતા ને કે કોઈ ન પોગે એનું પેટ પોગે. આખી દુનિયાને તમે ધ્રુજાવો ને પણ તમારી પ્રજા તમને વાંકા વાળી દે. પ્રહલાદ કે છે સાહેબ ને કે આ બધું રાજા જ કરે છે? તો કે હા. તો કે આ સૂરજ હવારે ઉગે રાજા ઉગાડે છે, આ વરસાદ વરસે રાજા વરસાવે છે. સાહેબ ને એમ થયું ખરું એ તો અમને ખબર છે, પણ તારા બાપા કે એટલે અમારે ક્યાં જવું? અને હરણાકંશ પાસે જઈને કીધું કે આખી દુનિયા માને છે પણ આ તમારા છોકરાએ ઉપાડો લીધો છે. અને ઈ પ્રહલાદ આવ્યો ને બાવડું ચાલીને બાપુ દિવાલ હારે પસાડ્યો, પૂરી દ્યો કે આને અંધારી ઓરડીમાં તાળું મારીને કોટડી મારીને ચોકીદાર બેહાડી દ્યો, હું જોઉં છું એનો ભગવાન કેમ આવે છે. એક દી એક રાત, બીજો દી બીજી રાત થઈને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ લક્ષ્મીજીને મોકલે કે ઓલા છોકરો મારી નાખશે, એને તું જમાડી આવ. લક્ષ્મીજી આવ્યા જમાડવાને, ચોકીદાર બહાર સાંભળી ગયો કે માલિકોર કોક બોલે. હરણાકંશને જઈને વાત કરી, આવીને તાળું ખોલ્યું, ઓલો જમીન બેઠેલો. એ કે કોને જમાડ્યો? એ કે જમાડે તેને, અહીંયા મારી માં આવી હતી. એ કે પણ કેવી રીતે આવે, અંધારી કોટડી છે, તાળું માર્યું છે, કેવી રીતે આવે? એ કે એ તો બાપા તમને ભરોસો નથી. માના ઉદરમાં એક ખોબા જેટલી જગ્યામાં જો નો ભૂખો રાખતો હોત, આ તો દહ બાય દહ ની ઓરડી છે, આમાં થોડો ભૂખો રાખે, તમને ભરોસો નથી. અને પછી થાંભલો થકાવી અને પછી કે છે કે આમાં તારો ભગવાન છે? તો કે હા. તો કે ભર બસ. અને છોકરો ગભરાઈ ગયો ને આમ એને એમ થયું કે હારો આ હળગતો થાંભલો મને હળગાવી નાખશે, પણ ભગવાનને એમ થયું ખાલી આ બાજી બગડી જાય. એ કીડીઓની હાર કરીને પ્રહલાદ જોવે અને હિંમતમાં આવી ગયો કે આવડી કીડીને કઈ ન થાય તો મને શું થાય. એ હળી કાઢીને બાપુ થાંભલાને પકડ્યો ને ભાઈ નરસિંહ અવતાર થયો.
અને એ ઘરમાં ઉંદરડાને બિલાડી ગોટે ચડાવે એમ હરણાકંસને ચડાવ્યો. અને ઢીસણ ઉપર બાપુ આમ જડબું ઝાલીને બેહાર્યો ને આ પકડીને બેહારી. અને પછી હરણાકંસને કહે છે, અખિલ બ્રહ્માંડનો માલિક નરસિંહ અવતાર ઈ એમ કે છે કે હરણાકંસ તારો દસ્તાવેજ કાઢી. ઈ કે ધરતી ઉપર છો ઉપર છો? ઢીસણ ઉપર રાખ્યો તો કે ધરતી એ નથી ને ઉપર એ નથી. ઉમરા વચ્ચે રાખ્યો કે ઘરમાં છો કે બહાર છો? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથમવાનો ટાઈમ હતો, એ કે રાત છે કે દી? કે દી એ નથી ને રાત એ નથી. આમ નખ દેખાડ્યા, એ કે લોઢું છે કે લાકડું? કે લોઢું નથી ને લાકડું નથી. તો કે મારા સામે નજર કરી, હું માણસ છું ઢોર છું? કે માણાય નથી ને ઢોરે નથી. તો કે હવે કેવું છે કાંઈ? હવે કે રહેવું નથી ને કેવું શું હોય? આવા બાપુ જો શક્તિશાળીને આ દુનિયામાં કૂતરાના મોતે મરવું પડતું હોય, તમારું મારું આમાં શું આવે? એમ તમારી અને મારી જ્યાં સુધી વેદના હોય, દાસ સવારામ બાપા બોલું એટલા માટે કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે. ભજન છે ને ભજન બાપુ, એ ભજન જ્યાં સુધી માલિકો ઉતરે નહીં ત્યાં સુધી તમને મને આ ઘડ ન પડે. કઈક કહેવા માંગતું હોય છે ભજન. મહાપુરુષોએ તો તમને મને ખૂબ કીધું છે. અને છેવટ માણા નથી માન્યા ને પછી બાપુ સંતો રોયા. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ઘણી મને મારે છે, લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. જેસલની વાણી એમ કે રોઈ રોઈ કોને સંભળાવવું, મારો રુદિયો રોવે. અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું. પણ બાપુ ભગવાને બુદ્ધિ આપી ને બુદ્ધિના ગાળિયા થયા, ગાળિયા. તમે જોવો તો અત્યારે આમ કોઈનું કઈ નક્કી જ નથી. ક્યારે માણા ઘરમાં હું બોલે, ઓસરીમાં હું બોલે, ફળિયા હું બોલે, બજારમાં હું બોલે, કઈ નેઠો જ નથી. અરે એવો વિકરાળ માણા થઈ ગયો. નકર હું તો એમ, તમે જોવો તમારે ત્યાં ગમે એમ હોય, અમારે તો અહીંયા તમે જોવો એક વ્યસનમાં બાપુ લાગી ગયા છે. એની એની હું વાત કરવી? હો હો વીઘા તો પી ગયા, હો હો વીઘા. અને પછી પી પીને મરી ગયા અને વાંહે છોકરાને બૈરા વહી ગયા. હવે એમની દશા કેવી છે? જમીન વહી જાય એટલે કઈ સાધન નો રહ્યું, ધણી વિયો ગયો, રળનારા કોઈ નો રહ્યા. હવે એ બાઈઓને ને એ છોકરાઓની બાપુ જિંદગી, એવા કુટુંબ બરબાદ થઈ ગયા. તમને વિશ્વાસ ન આવતો હાલો હવારે મારી હારે, હું તમને બતાવું. વ્યસન બાપુ, આવા વ્યસન એ ઘરની બરબાદી, ઇજ્જતની બરબાદી, પૈસાની બરબાદી, આ કરાય નહીં ધંધો. હું ખટારાનો ડ્રાઈવર છું. બાવીસ વર્ષ પાંચ પચીસ વર્ષ મેં ખટારો હાંક્યો ને હિન્દુસ્તાનના બધા શેડા જોઈને બેઠો છું, દરબારનો દીકરો છું, પણ મેં મારી જિંદગીમાં કોઈ દી દારૂ પરમાટી મારા દેહને અડાડ્યું નથી.
એવી ખાનદાની જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આનો પાવર ન હોય તો મરી જવાય ભલામણ. મેં કે અહીંયા ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય મને. અરે હું તો મારો સમાજ હોય ને અહીંયા એમ કહું કે દરબારનો દીકરો હોય, ખટારાનો ડ્રાઈવર હોય, બીજા રાજ્યમાં ગયો હોય અને દારૂ પરમાટી ન કરી હોય એવો મને એક દેખાડો, હું એના પગ ઝાલી પડું, પગ. એવું હાવ હેલું નથી બાપુ. આ દુનિયામાં સિદ્ધાંતથી જીવવું ને હરી ભજવું, હક બોલવું, દોનો બાતા અવલ, તમારે વ્યવસ્થિત જીવવું હોય ને તો આ દુનિયા તમને ન જીવવા દે. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો જેદી બાપુ સતી તોરલ નહોતા મળ્યા ને તેથી આમ બજારમાં નીકળે ને બારીઓ બારણા ફટોફટ બંધ થઈ જતા. જેસલ આવ્યો, જેસલ આવ્યો, જેસલ આવ્યો. અને ઈ જેસલ ને બાપુ સતી તોરલ મળ્યા ને અને પછી આમ બકરી જેવો બનાવી નાખ્યો. અને પછી સતી તોરલ કહે છે કે મારા કપડા નદીએ ધોયા હો. અને જાડેજો બાપુ કપડાનું પોટલું માથે મૂકી અને જેદી નદીએ ધોવા ગયો ને પછી જે જાડેજા માથે દુનિયાએ વિતાડી છે ને એ જાડેજાનો આત્મા જાણે છે. એટલે આ દુનિયા છે ને તમને હાથીની અંબાડીએ ચારે ચડાવી એનું કઈ નક્કી નથી, ત્યાંથી ઉતારીને કતાડે ચારે બે એનું કઈ નક્કી નથી. જગતના કોઈ ભરોહા કરવા જેવું નથી. આ અમરેલીનો મૂળદાસ બાપુ આખી દુનિયા બાપુ બાપુ કરતે તેને કોકનું દુઃખ માથે લેવા આડું થઈને ગધાડા ઉપર બેહવું પડ્યું. આ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ માલકોરથી આવે. આ બુદ્ધિના એટલે આ ભાગ બડો તો રામ જપ એની જેવી વસ્તુ છે બાપુ. આ તમને મને એમ દાસીજીવણ એટલા માટે જ કહે છે કે હે મારા નાથ, મને જ કેવી વેદના છે તને મળવાની. અત્યારે તમે ગમે એની પાસે જાઓ ને તો કોઈ ભગવાનની ભક્તિની કોઈ વાત ન કરે. અમારું છોકરું આમ કરે છે ને વહુ આમ કરે છે ને મારું બૈરું આમ કરે છે ને બસ પોતાની જ ઉખાડી ઉખાડીને બેઠા હોય. ભગવાનની, ભજનની, કોઈ સત્સંગની, પોતાના વિશેની, દેહ વિશેની બાપુ કોઈ વાત જ નથી કરતી. દાસીજીવણ કહે છે ઈશ્વરને કે મારા નાથ, તે અમને માણાનો અવતાર આપ્યો અને મને તું જો ન મળે તો તો અમારો અવતાર ફોગટ ગયો છે. અને પછી કહે છે કે મારી વેદના કેવી છે કે એક દીકરીને જ્યાં સુધી એનો બાપ લગ્ન ન કરે ત્યાં સુધી એને પિયુના વિયોગની ખબર ન હોય. અને એનો બાપ એના દીકરીના લગ્ન કરે ને એક વખત હારે જી આવે અને પછી બાપના અહીંયા આંટો દેવા આવે અને પિયુએ બાપુ વાયદો કર્યો હોય પંદર દિનો, વીસ દિનો કે મહિનાનો, અને મહિનો પૂરો થાય ને પછી જે બે દી માથે વિયા જાય અને ઈ જે પિયુને મળવાની વેદના હોય ને મારા બાપ એવી તને મળવાની વેદના છે એવું દાસીજીવણ કહે છે.